કારેલીબાગમાં ઘર આંગણે આવી ચડ્યો મગર. વડોદરા મગર નગરી બની રહી છે. ખાસ કરીને વરસાદની મોસમમાં મગરો વિશ્વામિત્રી નદીમાંથી બહાર આવી જાય છે, ત્યારે વડોદરામાં મગરો મહેમાન બની ઘરના આંગણા સુધી આવી રહ્યા છે. ગત સાંજે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલ વર્ધમાન સોસાયટીમાં આવી જ રીતે મગર આવી ચડ્યો. છ ફૂટ લાંબો મગરને ઘર આંગણે જોઈ સ્થાનિકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જો કે મગર અંગે જાણ થતાં જ વડોદરા રેસ્ક્યુ ટીમના સભ્યોએ સ્થળ પર દોડી આવી મગરનું રેસ્ક્યુ કર્યું હતું. મગર પકડાતા જ લોકોના જીવ હેઠો બેઠો હતો.
બસ, વીંટાઈ ગયું, વીંટાઈ ગયું, ખાલી ગયું, ખાલી બે બે જાઓ. પાંદડાની પેલી દોરી પડી છે ને.
ही नहीं है. हीच છે. ના, ખાલના કરાવવી પડે.
ખાલના કરો.